એમ તો વધારે પબ્લિક નહીં, કેમ કે આજે રવિવાર છે, સોમવાર હોત તો વધારે પબ્લિક હોય. કે અમે તો ભાઈ નીકળવાની ફૂલ તૈયારીમાં હતા, પણ હવે અચાનક દેખાઈ ગયું છે પાણી આવી રહ્યું છે. તો કેમ છો મિત્રો, મજામાં? તો ફાઇનલી આજે છે રવિવાર અને આજે ગાડી ઉપડી છે Kavi kamboi. કાવી શ્રાવણ મહિનો ચાલે છે અને Kavi kamboi મહાદેવનું મંદિર છે, તો ત્યાં જઈએ છે. હમણાં તો ભાઈ કોફી પીએ છે. આ અમારી ગેંગ રહી ને સાહેબ રહ્યા, ભાઈ આ ભાઈને તો ઓળખતા હશે, બરોડા વાળા દિવ્યભાઈ અહીં રહેવા આવ્યા છે. હવે તો હવે કોફી વોફી પીને પછી ઉપડીએ. તો ફાઇનલી હવે કોફી વોફી પીને નીકળી ગયા છે, બધી ગેંગ બી બેસી ગઈ છે.
तो मेरे को ऐसा लगता है मुझे वहां चला जाना चाहिए।
હવે જઈએ મસ્તી કરતા કરતા મળીએ આગળ.
यह बिजनेस डील में
તો ભાઈ જંબુસર બંબુસર અમે આવી ગયા છે ને નાસ્તો કરી લીધો છે.
માઝા
હવે માઝા પીશું, ગ્લાસ નીકળે છે. તો ચાલો,
खाना भी मिलता है और ऐसा सादा खाना भी मिलता है उपवास के लिए।
હા માઝા કેરી, ચાલ ભર ભર.
माजा के सब माजा माजा।
તો ચાલો માઝા પીવાઈ ગઈ છે. હવે જઈએ છે પહેલાં તો ફોઈના ઘેર, ફોઈના ગામ, મતલબ ગામ વચ્ચે જ આ છે રસ્તામાં. તો પહેલાં એમને મળીને નીકળીશું, પછી ડાયરેક્ટ જઈશું Kavi kamboi. અને આજે વાતાવરણ બી એકદમ મસ્ત છે, તડકો છે, તો મસ્ત ફોટો બોટો પાડીશું. તો ફાઇનલી આવી ગયા છે ગામમાં ને ફોઈના ઘેર તો જઈ આવ્યા, હજુ બીજા એક રિલેટિવના ઘેર જવાનું છે. તો ભાઈ ગામમાં એક અલગ જ ફીલ, મજા આવે, મતલબ ગામમાં રહેવાનું, નાની નાની ગલીઓ અને મજા આવે. તો હવે જઈશું, પહેલાં અમને મળી લઈએ, પછી જઈશું Kavi kamboi. તો હવે બસ પહોંચવા જ આવ્યા છે Kavi kamboi, રસ્તામાં જ એકદમ નજીક છે, પણ અહીંયા કાકડી દેખાઈ ગઈ તો પછી કાકડી લેવા ઊભા રહ્યા છે.
પાંચસો બહુ બધી થઈ. ખાઈએ ખાઈએ ગાઈસ.
કાકડી બહુ ફેમસ છે ભાઈ આ બાજુ. તો જો આવી કાકડી છે ભાઈ આ બાજુ બહુ ફેમસ છે, મતલબ કાકડીના અલગ અલગ બધા વેરાયટી વાળી કાકડી મળે, પાછી મીઠી ને બધી.
અરે કઈ વાંધો નહીં, કેટલા ઘણા હે આપણે.
કહીએ તો હવે તો ફાઇનલી અમે પહોંચી ગયા છે Kavi kamboi. આગળ પોલીસ વાળા ભાઈ બેઠા છે ને હજુ પાણી બહુ દૂર છે દરિયાનું, હજુ ભરતી આવી નથી.
चुके हैं अपने डेस्टिनेशन पे।
ફાઇનલી મહાદેવનું મંદિર દેખાઈ રહ્યું છે.
ચલો આજે
તો ફાઇનલી પહોંચી ગયા છે Kavi kamboi ને ભાઈના ત્યાં ફોટોશૂટ ચાલુ થઈ ગયા છે. તો જો આ છે મેઇન મંદિર કાવી કંબોઈનું ને ખાલી દરિયો જુઓ, દરિયાનું પાણી બહુ જ દૂર છે. આ અરબ સાગર છે, સામેની પાર ખંભાત છે. તો હવે જઈએ દર્શન કરવા માટે. આજે એમ તો વધારે પબ્લિક નહીં, કેમ કે આજે રવિવાર છે, સોમવાર હોત તો વધારે પબ્લિક હોય, કેમ કે શ્રાવણ મહિનો ચાલે છે એટલે સોમવારે બહુ જ પબ્લિક આવે છે દર્શન કરવા માટે. હવે જોઈએ બપોરના ટાઈમમાં ભરતીનું પાણી આવે છે, બટ ક્યારે આવે તો એ જોઈએ. આ જો પાણી આવશે તો જરૂર બતાવીશું. તો જુઓ ગાડીઓનું પાર્કિંગ અહીં લાગેલું છે, પાર્કિંગ પરથી અંદાજો લગાવી જ શકાય કેટલું પબ્લિક છે, પબ્લિક બધું દેખાય છે.
તો ફાઇનલી આવી ગયા છે ગેટ પાસે. અહીંયા ગેટ છે શ્રી Stambheshwar Mahadev અને અહીંયાથી જવાનું છે ડાયરેક્ટ અંદર દર્શન માટે. તો ફાઇનલી લાઇનમાં હવે આવી ગયા છે. લાઈન જોવો, પૂરું અહીંયા સુધી લાઈન છે. ફટાફટ દર્શન તો થઈ જશે એમ તો. તો મળીએ ભાઈ, મહાદેવને દર્શન કરવા માટે આવ્યા છે. મસ્ત છે, લાઈન એટલી બધી છે નહીં, બાકી તો બહાર બહાર સુધી લાઈન હોય છે. આજે દર્શન કરી લઈએ. તો ફાઇનલી દર્શન થઈ ગયા. પાછળ જ મંદિર છે અને દરિયા કિનારે જ છે. અમારા દર્શન થઈ ગયા, પણ હવે લાઈન એકદમ વધી ગઈ છે, બહાર સુધી લાઈન થઈ ગઈ છે. તો આ પાછળ છે મંદિર અને અહીંયા સ્ટોલ લાગેલા છે અલગ અલગ. પબ્લિક જુઓ ખાલી. તો દર્શન તો મસ્ત થઈ ગયા. હવે લીંબુ શરબત પીએ છે, બહુ ગરમી છે તો હવે થોડું ઠંડા થઈ જઈએ, પછી જોઈએ આગળ કયા કયા સ્ટોલ બી બહુ બધા લાગેલા છે. મેળા જેવું છે આજે તો. જો બહાર આવા સ્ટોલ લાગેલા છે, બે બાજુ છે. અહીંયા મંદિર છે અને મંદિરની બંને બાજુ રોડ પર સ્ટોલ છે, બધી અલગ અલગ વસ્તુઓ મળે છે. અહીંયા ઉપર આવ્યા છે, હવે અહીંયા જમણવાર ચાલુ છે, મતલબ પ્રસાદી ચાલુ છે. હવે જો ફોટોશૂટ ફોટો સેશન ચાલે છે બધાના, પાછળ પેલા લોકોનો ચાલે છે, અહીંયા ભાઈનો ચાલે છે. ને હવે મસ્ત એકદમ લોકેશન થઈ ગઈ છે, તડકો છે એ મસ્ત લાગે છે લોકેશન ખાલી. જો આ બાજુ પાછળ અને આ બાજુ પાછળ દરિયો છે, તો એ તો એક નંબર છે. તો મસ્ત ફોટા બોટા પાડી લીધા. તો ફાઇનલી પાણી હવે આવી રહ્યું છે. અમે તો ભાઈ નીકળવાની ફૂલ તૈયારીમાં હતા, પણ હવે અચાનક દેખાઈ ગયું છે પાણી આવી રહ્યું છે. હજુ થોડું નજીક આવે પછી બતાવું. જો હમણાં તો અહીંયાથી આવી રહ્યું છે, આજે વ્હાઈટ વ્હાઈટ છે, એક લહેર આવી રહી છે. તો હવે જોઈએ પાણી, એક્સાઇટેડ. તો જો જે આ છે, આ પટ્ટી, આ લહેર છે મોટી આખી, અહીંથી આખું દરિયાનું પાણી આવી રહ્યું છે, મોટી લહેર આવે છે. હમણાં બધું પાણી ભરાઈ જશે. આ એક ભાઈ ઉભેલો છે. પહેલી લહેર અહીંથી ચાલુ થાય, અહીંથી આખી લહેર આવે, આખી ફરતી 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 અહીંથી જાય આખી આ બાજુ, ઠેક આ બાજુ પછી ભેગી થઈ ત્યાં અને ત્યાંથી આખું કવર થાય. મતલબ બહુ ખતરનાક છે. તો જવા જોવા દસ જ મિનિટ થઈ છે ને અહીંયા સુધી પાણી આવી ગયું. આ પેલું આખું ઉપરનું ખાલી હતું, હવે બધું ભરાવા માંડ્યું ધીમે ધીમે.
જો ફાઇનલી બધી આ બાજુથી તો પૂરું ભરાઈ ગયું છે, હવે બસ આ બાકી છે. ને હવે જો પેલા બે ભાઈઓ પણ પૂરા, એટલે અમારે પગ પગ બધું થઈ ગયું છે. આ પબ્લિક જો ખાલી બધી જોવા ઊભી થઈ ગઈ છે પાણી. તો ફાઇનલી જો પાછળ પાણી આખું બધું ભરાઈ ગયું છે ને આ પબ્લિક બધી બહુ ખતરનાક ભાઈ. ફાઇનલ જો બધું જ પાણી આવી ગયું છે. અહીંયા બી થોડું બાકી છે, એ પણ હવે આવી આવવા માંડ્યું. હવે બધો કુદરતનો કરિશ્મો છે આખો. તો ચાલો ભાઈ, ફાઇનલી અમે તો વિદાય લઈએ છે, પણ પાણી બહુ ખતરનાક આવ્યું. આ નાવડી બધી પાણી બહાર હતી, પણ નાવડી સુધી પાણી બધું આવી ગયું છે. પબ્લિક તો છે જ. ચાલો હવે જઈએ. ખરેખર બહુ ખતરનાક છે પાણી જોવા, પાણી જોવા આવજો, નંબર લાગી ગયો જોવા. નીકળવાના જ હતા અને પાણી જોઈ લીધું.